ઓમ શાંતિ. 26/6/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સદા આ જ નશામાં રહો કે આપણું પદમાં પદમ ભાગ્ય છે. જે પતિત પાવન બાપના આપણે બાળકો બન્યા છીએ, એમની પાસેથી આપણને બેહદ સુખનો વારસો મળે છે. પ્રશ્ન છે, આપ બાળકોને કોઈ પણ ધર્મથી ઘૃણા કે નફરત નથી થઈ શકતી, શા માટે? ઉત્તર છે, કારણ કે તમે બીજ અને ઝાડને જાણો છો. તમને ખબર છે આ મનુષ્ય સૃષ્ટિ રૂપી બેહદનું ઝાડ છે, એમાં દરેકનો પોત પોતાનો પાર્ટ છે. નાટકમાં ક્યારેય પણ એક્ટર્સ એકબીજા સાથે ઘૃણા નહીં કરશે. તમે જાણો છો આપણે આ નાટકમાં હીરો હિરોઈનનો પાર્ટ ભજવ્યો. આપણે જે સુખ જોયું તે બીજા કોઈ જોઈ નથી શકતા. તમને અથાગ ખુશી છે કે આખા વિશ્વ પર રાજ્ય કરવાવાળા આપણે છીએ. ઓમ શાંતિ. ઓમ શાંતિ કહેવાથી જ બાળકોને જે જ્ઞાન મળ્યું છે તે બધું બુદ્ધિમાં આવી જવું જોઈએ. બાપની પણ બુદ્ધિમાં કયું જ્ઞાન છે? આ મનુષ્ય સૃષ્ટિરૂપી ઝાડ છે, જેને કલ્પ વૃક્ષ પણ કહેવાય છે. એની ઉત્પત્તિ, પાલના, પછી વિનાશ કેવી રીતે થાય છે, બધું બુદ્ધિમાં આવવું જોઈએ. જેવી રીતે તે જડ ઝાડ હોય છે. આ છે ચૈતન્ય. બીજ પણ ચૈતન્ય છે. એમની મહિમા પણ ગાય છે. એ સત્ય છે, ચૈતન્ય છે. અર્થાત ઝાડના આદિ, મધ્ય, અંતના રહસ્ય સમજાવી રહ્યા છે. કોઈ પણ ઓક્યુપેશન એટલે કે કર્તવ્યને જાણતા નથી. પ્રજાપિતા બ્રહ્માના ઓક્યુપેશનને પણ જાણવું જોઈએ ને? બ્રહ્માને કોઈ યાદ નથી કરતા, જાણતા જ નથી. અજમેરમાં બ્રહ્માનું મંદિર છે. ત્રિમૂર્તિ ચિત્ર છપાવે છે. એમાં બ્રહ્મા, વિષ્ણુ, શંકર છે.
બ્રહ્મા દેવતાય નમઃ કહે છે. હમણાં તમે બાળકો જાણો છો, આ સમયે બ્રહ્માને દેવતા નથી કહેવાતા. જ્યારે સંપૂર્ણ દેવતા બને ત્યારે દેવતા કહેવાય. સંપૂર્ણ બની ચાલ્યા જાય છે સૂક્ષ્મ વતનમાં. બાબા કહે છે, તમારા બાપનું નામ શું છે? કોને પૂછે છે? આત્માને. આત્મા કહે છે, મારા બાબા. જેને ખબર નથી કે કોણે કહ્યું તે તો પ્રશ્ન પૂછી ન શકે. હવે બાળકો સમજી તો ગયા છે, બરોબર? બે બાપ બધાના છે, જ્ઞાન તો એક જ બાપ આપે છે. હમણાં તમે બાળકો સમજતા હશો કે શિવ બાબા આ શિવ બાબાનો રથ છે. બાબા આ રથ દ્વારા અમને જ્ઞાન સંભળાવે છે. એક તો આ છે શરીરધારી બ્રહ્મા બાપનો રથ, બીજો પછી રૂહાની બાપનો આ રથ છે. એ રૂહાની બાપની મહિમા છે સુખના સાગર, શાંતિના સાગર. પહેલા તો આ બુદ્ધિમાં રહેશે. આ બેહદના બાપ છે જેમની પાસેથી બેહદનો વારસો મળે છે. પાવન દુનિયાના માલિક બનીએ છીએ. નિરાકારને બોલાવે છે, પતિત પાવન આવો. આત્મા જ બોલાવે છે. જ્યારે પાવન આત્મા છે ત્યારે નથી પોકારતા, પતિત છે તો પોકારે છે. હમણાં આપ આત્મા જાણો છો, એ પતિત પાવન બાપ આ તનમાં આવ્યા છે. આ ભૂલવાનું નથી, આપણે એમના બન્યા છીએ. આ સૌભાગ્ય તો શું, પદમ ભાગ્યની વાત છે. પછી એ બાપને ભૂલવા કેમ જોઈએ? આ સમયે બાપ આવ્યા છે, આ નવી વાત છે. શિવ જયંતી પણ દર વર્ષે મનાવાય છે, તો જરૂર એ એક જ વાર આવે છે. લક્ષ્મી નારાયણ સતયુગમાં હતા, આ સમયે નથી, તો સમજાવવું જોઈએ એમણે પુનર્જન્મ લીધા હશે. 16 કળાથી 12-14 કળામાં આવ્યા હશે. આ તમારા વગર કોઈ નથી જાણતું. સતયુગ કહેવાય છે નવી દુનિયાને.
ત્યાં બધું નવું જ નવું છે. દેવતા ધર્મ નામ પણ ગવાય છે. તે જ દેવતાઓ જ્યારે વામ માર્ગમાં જાય છે તો પછી એમને નવા પણ નહીં તો દેવતા પણ ન કહી શકાય. કોઈ પણ એવું નહીં કહેશે કે અમે એમની વંશાવલીના છીએ. જો પોતાને વંશાવલીના સમજત તો પછી એમની મહિમા અને પોતાની નિંદા કેમ કરત? મહિમા જ્યારે કરે છે તો જરૂર એમને પવિત્ર અને પોતાને અપવિત્ર સમજે છે, પતિત સમજે છે. પાવનથી પતિત બને છે, પુનર્જન્મ લે છે. પહેલા પહેલા જે પાવન હતા તે જ ફરી પતિત બને છે. તમે જાણો છો પાવનથી હવે પતિત બન્યા છે. તમે સ્કૂલમાં ભણો છો, એમાં નંબરવાર ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ક્લાસ તો હોય જ છે. હમણાં બાળકો સમજે છે કે આપણને બાપ ભણાવે છે ત્યારે તો આવે છે ને, નહીં તો અહીં આવવાની શું જરૂર છે? આ કોઈ ગુરુ, મહાત્મા, મહાપુરુષ વગેરે કંઈ નથી. આ તો સાધારણ મનુષ્ય તન છે, તે પણ ખૂબ જૂનું છે. અનેક જન્મોના અંતમાં પ્રવેશ કરું છું. બીજી તો કોઈ એમની મહિમા નથી. ફક્ત એમનામાં પ્રવેશ કરું છું ત્યારે એમનું નામ થાય છે. નહીં તો પ્રજાપિતા બ્રહ્મા ક્યાંથી આવ્યા? મનુષ્ય મૂંઝાય તો જરૂર છે ને. બાપે તમને સમજાવ્યું છે ત્યારે તમે બીજાઓને સમજાવો છો. બ્રહ્માના બાપ કોણ? બ્રહ્મા, વિષ્ણુ, શંકર એમના રચયિતા આ શિવ બાબા છે. બુદ્ધિ ઉપર ચાલી જાય છે. પરમપિતા પરમાત્મા જે પરમધામમાં રહે છે એમની આ રચના છે. બ્રહ્મા, વિષ્ણુ, શંકરના ઓક્યુપેશન અલગ અલગ છે. કોઈ પરસ્પર 3-4 હોય છે. બધાના ઓક્યુપેશન પોત પોતાના હોય છે. દરેક પાર્ટ દરેકનો પોત પોતાનો છે. આટલા કરોડો આત્માઓ છે, એકનો પાર્ટ ન મળે બીજા સાથે. આ વન્ડરફુલ વાતો સમજાય છે. કેટલા અનેક મનુષ્ય છે. હવે ચક્ર પૂરું થાય છે, અંત છે ને.
બધા પાછા જશે, ફરીથી ચક્ર રિપીટ થવાનું છે. બાપ આ બધી વાતો ભિન્ન ભિન્ન પ્રકારથી સમજાવતા રહે છે, નવી વાત નથી. કહે છે કલ્પ પહેલા પણ સમજાવ્યું હતું. ખૂબ લવલી બાપ છે, એવા બાપને તો ખૂબ પ્રેમથી યાદ કરવા જોઈએ. કહે છે કલ્પ પહેલા પણ સમજાવ્યું હતું, ખૂબ લવલી બાપ છે. તમે પણ બાપના લવલી બાળકો છો ને? બાપને યાદ કરતા આવ્યા છો. પહેલા બધા એકની પૂજા કરતા હતા, ભેદભાવની વાત નથી. હમણાં તો કેટલો ભેદભાવ છે. આ રામના ભક્ત છે, આ કૃષ્ણના ભક્ત છે. રામના ભક્ત ધૂપ લગાવે તો કૃષ્ણનું નાક બંધ કરી દે છે. એવી પણ કંઈક વાતો શાસ્ત્રોમાં છે. તે કહે અમારા ભગવાન મોટા, તે કહે અમારા ભગવાન મોટા, બે ભગવાન સમજી લે છે. તો ખોટું હોવાના કારણે બધા અનરાઇટિયસ કામ જ કરે છે. બાપ સમજાવે છે, બાળકો ભક્તિ ભક્તિ છે, જ્ઞાન જ્ઞાન છે. જ્ઞાનના સાગર એક જ બાપ છે, બાકી તે બધા છે ભક્તિના સાગર. જ્ઞાનથી સદગતિ થાય છે. હમણાં તમે બાળકો જ્ઞાનવાન બનો છો. બાપે તમને પોતાનો અને આખા ચક્રનો પણ પરિચય આપ્યો છે, જે બીજા કોઈ આપી ન શકે. એટલે બાપ કહે છે, આપ બાળકો છો સ્વદર્શન ચક્રધારી. પરમપિતા પરમાત્મા તો એક જ છે, બાકી બધા બાળકો જ બાળકો છે. પરમપિતા પોતાને કોઈ કહી ન શકે. જે સારા સમજદાર મનુષ્ય છે સમજે છે આ કેટલો મોટો ડ્રામા છે, લાંબો ડ્રામા છે. તમે બધા એક્ટર્સ અવિનાશી પાર્ટ ભજવો છો. તે નાના નાટક તો વિનાશી હોય છે, આ છે અવિનાશી, અનાદિ, ક્યારેય બંધ થવા વાળો નથી. આટલો નાનો આત્મા આટલો મોટો પાર્ટ મળેલો છે. શરીર લેવાનું અને છોડવાનું અને પાર્ટ ભજવવાનો.
બાબા કહે છે, આ વાતો તો કોઈ શાસ્ત્રોમાં નથી. જો આમને કોઈ ગુરુએ સંભળાવ્યું હોત તો એમના બીજા પણ ફોલોઅર્સ હોત ને. ફક્ત એક ફોલોઅર શું કામના? ફોલોઅર તો તે જે પૂરું ફોલો કરે. એમનો ડ્રેસ વગેરે તો તે નથી. કોણ કહેશે શિષ્ય છે? આ તો બાપ બેસીને ભણાવે છે. બાપને જ ફોલો કરવાના છે. જેવી રીતે જાન હોય છે ને, શિવની પણ જાન કહેવાય છે, બારાત. બાબા કહે છે, આ મારી જાન છે. તમે બધા ભક્તિઓ છો, હું છું ભગવાન. તમે બધા સજનીઓ છો. બાબા આવ્યા છે તમને શૃંગાર કરી લઈ જવા. કેટલી ખુશી થવી જોઈએ. હમણાં તમે સૃષ્ટિના આદિ, મધ્ય, અંતને જાણો છો. તમે બાપને યાદ કરતા કરતા પવિત્ર બની જાઓ છો તો પવિત્ર રાજાઈ મળે છે. બાપ સમજાવે છે, હું આવું જ છું અંતમાં. મને બોલાવે છે પાવન દુનિયાની સ્થાપના અને પતિત દુનિયાનો વિનાશ કરવા આવો. એટલે મહાકાળ પણ કહેવાય છે. મહાકાળનું પણ મંદિર હોય છે. કાળના મંદિર તો જુઓ છો ને. શિવને કાળ કહેવાશે ને. બોલાવે છે કે આવીને પાવન બનાવો. આત્માઓને લઈ જાય છે. બેહદના બાપ કેટલા અનેક આત્માઓને લેવા માટે આવ્યા છે. કાળ કાળ મહાકાળ સર્વ આત્માઓને પવિત્ર ગુલગુલ બનાવીને લઈ જાય છે. ગુલગુલ બની જાય તો પછી બાપ પણ લઈ જશે ગોદમાં, ખોળામાં. જો પવિત્ર નહીં બનશે તો સજાઓ ખાવી પડશે. ફરક તો રહે છે ને. પાપ રહી જાય છે તો પછી સજા ખાવી પડે. પદ પણ એવું મળે છે. એટલે બાપ સમજાવે છે, મીઠા બાળકો ખૂબ ખૂબ મીઠા બનો. શ્રી કૃષ્ણ બધાને મીઠા લાગે છે ને. કેટલા પ્રેમથી શ્રી કૃષ્ણને ઝુલાવે છે. ધ્યાનમાં શ્રી કૃષ્ણને નાના જોઈ ઝટ ખોળામાં ઉઠાવીને પ્રેમ કરે છે. વૈકુંઠમાં ચાલ્યા જાય છે. ત્યાં શ્રી કૃષ્ણને ચૈતન્ય રૂપમાં જુએ છે. હમણાં તમે બાળકો જાણો છો, સાચે જ વૈકુંઠ આવી રહ્યું છે. અમે ભવિષ્યમાં આ બનીશું. શ્રી કૃષ્ણ પર કલંક લગાવે છે, તે બધું ખોટું છે. બાપ બાળકોને પહેલો નશો ચડાવે છે. બાપ કહે છે કે બાળકોને, આ બાળકોને પહેલો નશો ચડવો જોઈએ. શરૂઆતમાં ખૂબ સાક્ષાત્કાર થયા હતા, પછી અંતમાં ખૂબ થશે. જ્ઞાન કેટલું રમણીક છે, કેટલી ખુશી રહે છે. ભક્તિમાં તો કંઈ પણ ખુશી નથી રહેતી.
ભક્તિવાળાઓને આ થોડી ખબર રહે છે કે જ્ઞાનમાં કેટલું સુખ છે, તુલના કરી ન શકે. તમને બાળકોને પહેલા નશો ચડવો જોઈએ. આ જ્ઞાન બાપ સિવાય કોઈ પણ ઋષિ મુનિ વગેરે આપી નથી શકતા. લૌકિક ગુરુ તો કોઈને પણ મુક્તિ, જીવન મુક્તિનો રસ્તો બતાવી નથી શકતા. તમે સમજો છો કોઈ પણ મનુષ્ય ગુરુ હોઈ નથી શકતા. જે કહે, હે આત્માઓ બાળકો, હું તમને સમજાવું છું. બાપને તો બાળકો બાળકો કહેવાની પ્રેક્ટિસ છે. જાણે છે આ મારી રચના છે. આ બાપ પણ કહે છે હું બધાનો રચયિતા છું, તમે બધા ભાઈ ભાઈ છો. એમને પાર્ટ મળ્યો છે, કેવી રીતે મળ્યો છે તે સમજાવે છે. આત્મામાં જ બધો પાર્ટ ભરેલો છે. જે પણ મનુષ્ય આવે છે 84 જન્મોમાં ક્યારેય એક જેવા ફીચર્સ મળી ન શકે. થોડો થોડો બદલાવ જરૂર હોય છે. તત્વ પણ સતો રજો તમો થતા જાય છે. દરેક જન્મના ફીચર્સ એક ન મળે બીજા સાથે. આ પણ સમજવાની વાતો છે. બાપ રોજ સમજાવતા રહે છે, મીઠા બાળકો, બાપમાં ક્યારેય સંશય નહીં લાવો. સંશય અને નિશ્ચય બે શબ્દ છે ને. બાપ એટલે બાપ, એમાં સંશય તો હોઈ ન શકે. બાળકો કહી ન શકે કે હું બાપને યાદ કરી નથી શકતો. તમે વારંવાર કહો છો યોગ નથી લાગતો. યોગ શબ્દ ઠીક નથી. તમે તો રાજ ઋષિ છો. ઋષિ શબ્દ પવિત્રતાનો છે. તમે રાજ ઋષિ છો તો પવિત્ર જરૂર હશો. નાની વાતમાં ફેલ થવાથી પછી રાજાઈ મળી ન શકે, પ્રજામાં ચાલ્યા જાય છે. કેટલું નુકસાન થઈ જાય છે. નંબરવાર પદ હોય છે ને, એકનું પદ ન મળે બીજા સાથે. આ બેહદનો પૂર્વ નિર્ધારિત ડ્રામા છે. બાપ સિવાય કોઈ સમજાવી ન શકે. તો તમને બાળકોને કેટલી ખુશી થાય છે. જેવી રીતે બાપની બુદ્ધિમાં બધું જ્ઞાન છે તેવી રીતે તમારી બુદ્ધિમાં પણ છે. બીજ અને ઝાડને સમજવાનું છે.
મનુષ્ય સૃષ્ટિનું ઝાડ છે, એની સાથે બનિયન ટ્રીનું દ્રષ્ટાંત બિલકુલ એક્યુરેટ છે. બુદ્ધિ પણ કહે છે, આપણો આદિ સનાતન દેવી દેવતા ધર્મનું જે થડ હતું તે પ્રાય લોપ થઈ ગયું છે, બાકી બધા ધર્મોની ડાળીઓ વગેરે ઊભી છે. ડ્રામા અનુસાર આ બધું થવાનું જ છે, એમાં ઘૃણા નથી આવતી. નાટકમાં એક્ટર્સને ક્યારેય ઘૃણા આવશે શું? બાપ કહે છે, તમે પતિત બની ગયા છો, પછી પાવન બનવાનું છે. તમે જેટલું સુખ જુઓ છો એટલું બીજા કોઈ નથી જોતા. તમે હીરો હિરોઈન છો, વિશ્વ પર રાજ્ય મેળવવા વાળા છો, તો અથાહ ખુશી જોઈએ ને. ભગવાન ભણાવે છે, કેટલું રેગ્યુલર ભણવું જોઈએ, એટલી ખુશી થવી જોઈએ. બેહદના બાપ આપણને ભણાવે છે. રાજયોગ પણ બાપ જ શીખવાડે છે, કોઈ શરીરધારી તો શીખવાડી ન શકે. બાપે આત્માઓને શીખવાડ્યું છે, આત્મા જ ધારણ કરે છે. બાપ એક જ વાર આવે છે પાર્ટ ભજવવા. આત્મા જ પાર્ટ ભજવીને એક શરીર છોડી બીજું લે છે. આત્માઓને બાપ ભણાવે છે, દેવતાઓને નહીં ભણાવશે. ત્યાં તો દેવતાઓ જ ભણાવશે. સંગમ યુગ પર બાપ જ ભણાવે છે પુરુષોત્તમ બનાવવા માટે. તમે જ ભણો છો. આ સંગમ યુગ એક જ છે જ્યારે તમે પુરુષોત્તમ બનો છો. સત્ય બનાવવા વાળા, સતયુગની સ્થાપના કરવા વાળા એક જ સાચા બાબા છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, સંગમયુગ પર ડાયરેક્ટ ભગવાન પાસેથી ભણતર ભણીને જ્ઞાનવાન આસ્તિક બનવાનું અને બનાવવાના છે. ક્યારેય પણ બાપ તથા ભણતરમાં સંશય નથી લાવવાનો. બીજું, બાપ સમાન લવલી બનવાનું છે. ભગવાન આપણો શૃંગાર કરી રહ્યા છે, એ ખુશીમાં રહેવાનું છે. કોઈ પણ એક્ટરથી ઘૃણા કે નફરત નથી કરવાની. દરેકનો આ ડ્રામામાં એક્યુરેટ પાર્ટ છે. આજનું વરદાન, સેવાઓની પ્રવૃત્તિમાં રહેતા વચ્ચે વચ્ચે એકાંતવાસી બનવાવાળા અંતર્મુખ ભવ.
સાયલેન્સની શક્તિનો પ્રયોગ કરવા માટે અંતર્મુખી અને એકાંતવાસી બનવાની આવશ્યકતા છે. ઘણા બાળકો કહે છે, અંતર્મુખી સ્થિતિનો અનુભવ કરવા તથા એકાંતવાસી બનવા માટે સમય જ નથી મળતો, કારણ કે સેવાની પ્રવૃત્તિ, વાણીની શક્તિની પ્રવૃત્તિ ખૂબ વધી ગઈ છે. પરંતુ એના માટે એક સાથે અડધો કલાક અથવા એક કલાક કાઢવાના બદલે વચ્ચે વચ્ચે થોડો સમય પણ કાઢી લો તો શક્તિશાળી સ્થિતિ બની જશે. આજનું સ્લોગન છે, બ્રાહ્મણ જીવનમાં યુદ્ધ કરવાને બદલે મોજ મનાવો તો મુશ્કેલ પણ સહજ થઈ જશે. ઓમ શાંતિ.